નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું.
ખેડૂત મિત્રો, આજે તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો બારસો ને તેત્રીસ રૂપિયા સુધીનો મગફળીનો ભાવ રહેલો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી જાડીની વાત કરીએ તો એક હજાર એંશીથી બારસો ને તેત્રીસ રૂપિયા, અમરેલી નવસો પંચ્યાસીથી બારસો ને અઠ્યાવીસ રૂપિયા, સાવરકુંડલા એક હજાર પચાસથી અગિયારસો ને અઢાર રૂપિયા, પોરબંદર એક હજાર ઓગણપચાસથી એક હજાર ને પચાસ રૂપિયા, ગોંડલ સાતસો એકાવનથી અગિયારસો ને એકાણું રૂપિયા, જૂનાગઢ આઠસો પચાસથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, જામજોધપુર નવસોથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, હળવદ સાતસો પચીસથી નવસો ને ચાલીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી ઝીણીની વાત કરીએ તો એક હજાર સાઠથી અગિયારસો ને ત્રેસઠ રૂપિયા, અમરેલી નવસો બેતાલીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા, સાવરકુંડલા એક હજારથી અગિયારસો રૂપિયા, ગોંડલ આઠસો એકથી અગિયારસો ને એકાણું રૂપિયા, જામજોધપુર નવસોથી એક હજાર ને એકાણું રૂપિયા, ધોરાજી સાતસો એકાવનથી અગિયારસો ને એક રૂપિયો, ભેસાણ પાંચસોથી આઠસો ને પચાસ રૂપિયા, ધ્રોલ એક હજારથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા, ડીસા આઠસો એકથી આઠસો ને બે રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.